શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ 6 ફેબ્રુઆરી 2024 મંગળવારના દિવસે આવતી પોષ માસના વદ પક્ષની એકાદશી ષટતિલા એકાદશીની વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજનો શુભ ઉપાય. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. અર્થાત હે ભગવાન શ્રી નારાયણ, હું તમને નમન કરું છું. હે સૃષ્ટિના પાલન કરતા, હે રક્ષક, જે વિશાળ શેષશૈયા ઉપર પોઢેલા છે, જેમની નાભીમાંથી કમળ પુષ્પ નીકળેલું છે, જે બ્રહ્માંડના સર્જન કરતા છે, જે એક જ પરમાત્મા છે, જે પૂર્ણ સૃષ્ટિના રચયિતા છે, જે સર્વ સહભાગી છે, જે પ્રાચીન કાલથી શ્યામ વર્ણના છે, જે સમગ્ર ઉત્પત્તિના સ્વામી છે, યોગીજન જેમનું ધ્યાન કરતા રહે છે, આ સંસારથી ભયનો નાશ કરવાવાળા છે, બધા લોકોના સ્વામી ભગવાન વિષ્ણુ ને મારા વંદન છે. હે પ્રભુ, હું આપની શરણમાં છું. આ મંત્રનો જાપ કરવાથી જીવનમાં મળે છે સફળતા અને વાસ્તવિક દુનિયાનો ડર લાગતો નથી અને જીવનમાં રસ્તા પણ પ્રશસ્ત થાય છે. બોલો ભગવાન શ્રી હરિનારાયણની જય. મિત્રો, Shattila Ekadashi જે ભગવાન શ્રી નારાયણ, ભગવાન શ્રી કૃષ્ણને અત્યંત પ્રિય છે, કારણ કે એકાદશી મૈયા ભગવાનના અંશમાંથી જ ઉત્પન્ન થયા છે. એટલા માટે તો આ એકાદશી તિથિને જ ભગવાનનું સાક્ષાત સ્વરૂપ માનવામાં આવે છે, માટે પવિત્ર છે. જે ભગવાન શ્રી કૃષ્ણની વાણી છે ગીતાજી, તે કેટલું પવિત્ર છે, એટલું જ પવિત્ર આ એકાદશીનું વ્રત કહેવામાં આવે છે. વ્રતોના રાજા સમાન આ એકાદશીનું વ્રત કરવાથી, આ દિવસે ભગવાન શ્રી હરિ નારાયણની પૂજા અર્ચના કરવાથી મનોકામના સિદ્ધ થાય છે. ખાસ કરીને ષટતિલા એટલે કે તલના મહત્વને બતાવતી આ ષટતિલા એકાદશીના દિવસે તલનું દાન કરવાથી, તલને આરોગવાથી, તલથી હવન કરવો અને તલથી ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો, આ બધું સર્વે પાપોને નષ્ટ કરનાર છે, પુણ્ય આપનાર છે, સુખ સમૃદ્ધિ, ભૌતિક સુખ આપનાર છે. કારણ કે પુણ્યનો ઉદય થાય છે પોષ માસ કે જે ભગવાન સૂર્યનારાયણને અત્યંત પ્રિય છે, જેમના સ્વામી જ ભગવાન સૂર્યનારાયણ દેવ છે. અને આપણે સૌ જાણીએ છીએ કે સૂર્યને અર્ઘ્ય દઈએ છીએ તેમાં તલ અવશ્ય મિશ્રણ કરી શકાય છે અને સૂર્યનારાયણ દેવ સાક્ષાત પિતૃ પણ કહેવાય છે. જ્યારે પણ આપણે કોઈ પિતૃ કાર્ય કરીએ છીએ, પિતૃતર્પણ હોય, પિંડદાન હોય, શ્રાદ્ધ હોય, એમાં આપણે તલનો ઉપયોગ અવશ્ય કરીએ છીએ. શા માટે? કારણ કે તલનો ઉપયોગ એ પવિત્ર છે, મુક્તિ આપનાર છે. માટે જે કોઈ કાર્યમાં તલ આપણે ઉપયોગ કરીએ તે કાર્ય દેવતાઓ સુધી પહોંચે છે એવું કહેવાય છે. માટે જ આ ષટતિલા એકાદશીના દિવસે તલનું દાન, તલનો હવન કરવાથી, દાન કરવાથી મનુષ્ય પાપોમાંથી મુક્તિ મેળવે છે, શુભ કર્મની પ્રાપ્તિ થાય છે, તેના હસ્તમાં રહેલી દુર્ભાગ્યની રેખા નષ્ટ થાય છે. અને હવન કરવાથી તે હવનનો ધુવાળો જે આકાશ સુધી પહોંચે છે તે દેવતાઓને મળે છે, દેવતાઓ સુધી પહોંચે છે, માટે દેવતાઓ તરફથી પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. એવો મહિમા છે આ ષટતિલા એકાદશીનો. આ ષટતિલા એકાદશીના દિવસે જળમાં ચપટી તલ નાખીને એ જળને પીપળાને અર્પિત કરવાથી, પીપળાના વૃક્ષમાં ચડાવવાથી પિતૃદેવતાની કૃપા પ્રાપ્ત થાય છે. આ જ જળ, જે તલ નાખેલું જળ છે, તેમાં તુલસી માતાને પણ અર્પિત કરવામાં આવે તો ભગવાન નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. અને જ્યારે આપણે તલ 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 એવું સ્મરણ કરીએ છીએ તો પણ ભગવાનની આરાધના થઈ જાય છે અથવા ભગવાનની ભક્તિ થઈ જાય છે. એટલો આ દિવસે એટલે કે ષટતિલા એકાદશીના દિવસે તલનો મહિમા છે. મિત્રો, આમ તો માસમાં બે એકાદશી આવે છે, સુદ પક્ષની અને વદ પક્ષની. બંને એકાદશી ભગવાન શ્રી હરિને ઘણી પ્રિય છે. કે આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મો કરવા માટે જપ, તપ, વ્રત, ઉપવાસનું સૂચન કરેલું છે. તેમાં એકાદશીનું ઘણું મહત્વ છે. એકાદશી એટલે અગિયારસ. અને આ એકાદશીનું વ્રત ખાસ કરીને જો આપણાથી ન પણ થાય તો વર્ષમાં માત્ર બે એકાદશી રહીએ તો પણ ફળ પ્રાપ્ત થાય છે. તે એકાદશી છે દેવશયની એકાદશી અને દેવ ઉઠી એકાદશી. આ બંને એકાદશીનું વ્રત થાય તો પણ બધી એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત ભક્તો એકાદશીના દિવસે સંકલ્પ દ્વારા ભગવાન નારાયણની ભક્તિ કરે તો હજાર ગણું ફળ પ્રાપ્ત થાય છે. સૌપ્રથમ આપણે એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ. આપણા હિન્દુ પંચાંગ અનુસાર પોષ માસના વદ પક્ષની એકાદશી ષટતિલા એકાદશીની તિથિ પ્રારંભ થાય છે તારીખ 5 ફેબ્રુઆરી 2024 સાંજે લગભગ 5:30ની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે 6 ફેબ્રુઆરી 2024 સાંજે લગભગ 4:05ની આસપાસ.
માટે સૂર્યોદય તિથિ પ્રમાણે જ હંમેશા એકાદશીનું વ્રત રાખવાનું હોય છે. એટલા માટે 6 ફેબ્રુઆરી 2024 અને મંગળવારના દિવસે આ એકાદશીનું વ્રત રાખવાનું રહેશે. આ એકાદશીનું વ્રત કરવાથી શારીરિક પવિત્રતા, નિરોગીતા પ્રાપ્ત થાય છે. અન્ન, તલ આદિનું દાન કરવાથી ધન ધાન્યમાં બઢોતરી થાય છે. હવે જાણી લઈએ કે આ એકાદશીના પારણ ક્યારે કરવાના છે. ષટતિલા એકાદશીના પારણા તારીખ 7 ફેબ્રુઆરી 2024 સવારે લગભગ 7 વાગ્યાથી 9 વાગ્યાની આસપાસ પારણ કરી લેવાના રહેશે. દ્વાદશી તિથિ અર્થાત બારસની તિથિ સમાપ્ત થાય એ પહેલાં પારણ કરી લેવાના. દ્વાદશી તિથિ બપોરના 2 વાગ્યે પૂર્ણ થાય છે. Shattila Ekadashi કે જેમાં પારણમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણની, ભગવાન નારાયણની પૂજા જે એકાદશી પ્રમાણે કરી છે એ પ્રમાણે કરવાની રહેશે. પશુ પક્ષી તથા ગાય માતાની સેવા કરી શકીએ, બ્રાહ્મણોને દાન પુણ્ય કરી શકીએ તો ઉત્તમ છે. આપણે જે રીતના વ્રત કરીએ છીએ, આપણે જે રીતના સંકલ્પ લઈએ છીએ એ પ્રમાણે તેને છોડવું પણ જોઈએ, જેને આપણે પારણ કહીએ છીએ. સવારે બારસના દિવસે વહેલા ઉઠીને આપણે કંઈક દક્ષિણા રૂપે ધન કાઢી લેવું જોઈએ, પછી ચા પાણી આદિ પી લેવા જોઈએ, એટલે વ્રત પૂર્ણ થાય છે. હવે આપણે જાણી લઈએ કે ષટતિલા એકાદશીના દિવસે ભગવાન નારાયણનું પૂજન કેવી રીતે કરવું. આપણા ઘરના મંદિરમાં આવીને ઘરના મંદિરની સફાઈ કરીને આખા ઘરમાં ગંગાજલનો છંટકાવ કરવો જોઈએ. એકાદશીના દિવસે જ વધુ પડતી સાફ સફાઈ ન કરવી જોઈએ, પરંતુ પવિત્રતા અવશ્ય રાખવી જોઈએ, કારણ કે એકાદશી ભગવાન શ્રીહરિને પ્રિય છે. આજે લક્ષ્મીનારાયણનું પૂજન કરવાથી, વ્રત રાખવાથી કહેવાય છે કે જીવનમાં ધન ધાન્યની કદી કમી રહેતી નથી. પોષ માસની પવિત્ર આ એકાદશીના દિવસે આપણા ઘરના મંદિરમાં બિરાજમાન ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી નારાયણ, શ્રી રામજી કે સ્વામિનારાયણ ભગવાન, જે કંઈ આપણે ઈશ્વરને માનીએ છીએ, આપણા એ ઈષ્ટદેવનું વિધિ વિધાનથી પૂજન કરાય છે. મૂર્તિ હોય તો ગંગાજલ છે, પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ, શુદ્ધ જલથી સ્નાન કરાવવું જોઈએ અને વસ્ત્ર, અલંકાર આદિ ધરાવવા જોઈએ. અને જો ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને ત્યારબાદ તેમાં પણ શૃંગાર કરી શકીએ છીએ અને ભગવાનને ભોગ આદિ સમર્પિત કરાય. ખાસ કરીને 2 તુલસી પત્ર, જો કે એકાદશી છે એટલા માટે આપણે પૂજા માટે તુલસી પત્ર અવશ્ય તોડી શકીએ છીએ. તાજા તુલસી પત્ર તોડીને ભગવાનને અર્પિત કરી શકાય છે. અને આપણે જે ભગવાનને માખણ, મિશ્રી, ફળ કે કોઈ વાનગી, મીઠાઈ ધરેલી છે તેમાં એક એક તુલસી પત્ર પધરાવવું જોઈએ.
ભગવાનને જે જલની લોટી ધરેલી છે તેમાં પણ એક તુલસી પત્ર ધરાવવું જોઈએ. આ રીતે ભગવાનની પૂજા કરીને ત્યારબાદ આરતી કરવી, ગીતાજીનો પાઠ કરી શકાય છે, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરી શકાય છે, ભાગવત મહાપુરાણની કથા સાંભળી શકાય છે. આ ઉપરાંત આ એકાદશીના વ્રતની કથા તો અવશ્ય સાંભળવી જોઈએ, જેથી એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થઈ શકે પૂર્ણ રૂપમાં. ધર્મશાસ્ત્રમાં કહ્યું છે કે પાપ પુણ્ય શું છે? પાપ એટલે કોઈનું દિલ દુખાવવું, દિલમાં એટલે કે હૃદયમાં રહેલ પરમાત્માને ચોટ પહોંચાડવી, ત્યારે મનુષ્ય પાપ કરી રહ્યો છે એમ સમજવું જોઈએ. અને પુણ્ય શું છે? જ્યારે આપણે કોઈને આનંદ આપીએ, કોઈને પ્રસન્ન કરીએ, કોઈના મોઢા ઉપર એક હસી આવી જાય આપણા કારણે, તો સમજવું કે આપણે પુણ્ય પ્રાપ્ત કરી લીધું છે. માટે પાપ પુણ્યની આ જ વ્યાખ્યા આપણા શાસ્ત્રોમાં કહી છે. માટે સંસારી લોકો વ્રત, જપ, ઉપવાસ, યજ્ઞ, યાગાદિ આદિ ન કરી શકે તો દોષ લાગતો નથી. આ વ્રત, જપ, ઉપવાસ કે તપસ્યા જે છે તે સંન્યાસી, સાધુ, સંતો માટે બતાવેલી છે, કારણ કે તેઓ સાધના કરે છે, ઈશ્વરની સાધના કરે છે. માટે તેઓ સાધનામાં લીન થાય તો પ્રભુ પ્રાપ્ત થઈ જાય છે. માટે જે સંસારી છે, જેને બાળકો છે, માતા પિતાની સેવા કરવાની હોય છે, ભાઈ બંધુની સાથે રહેવાનું હોય છે, તેઓ માટે તો વ્રત, જપ, ઉપવાસ ના પણ થાય તો દોષ લાગતો નથી. આ ઉપરાંત આપણે એકાદશીના દિવસે આખો દિવસ ઊંઘવું ન જોઈએ. જ્યારથી આપણે પથારી ત્યાગી દીધી સવારે, ત્યાર પછી આખો દિવસ ઊંઘ ના લેવાય. રાત્રિએ જાગરણ પણ થાય છે 12 વાગ્યા સુધીનું અથવા આખી રાતનું. ઊંઘ નહીં પરંતુ આરામ કરી શકાય છે. જો શરીર થાકી જાય તો આરામમાં ઊંઘ ન હોવી જોઈએ. આ ઉપરાંત એકાદશીના દિવસે સવારે પીપળાના વૃક્ષની સેવા કરવી જોઈએ, ગાય માતાની સેવા કરવી જોઈએ. ગાય માતાને તલની સામગ્રીનો ભોગ ખવડાવવો જોઈએ, લાડુ ખવડાવવા જોઈએ, ચીકી ખવડાવવી જોઈએ. આ ઉપરાંત લીલું ઘાસ છે, આપણી ઘરની બનાવેલી તાજી રસોઈ પણ ખવડાવી શકાય છે. ગાયમાં રહેલા દેવતા પ્રસન્ન થાય તો આપણને પુણ્યની પ્રાપ્તિ થાય છે. જેમાં આપણે આગળ વાત કરી, કોઈ જીવ આપણાથી પ્રસન્ન થાય તો આપણને લાભ અવશ્ય પ્રાપ્ત થાય છે. જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ. તુલસી માતાજીની સામે સવાર સાંજ શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવવો જોઈએ અને ભગવાનનું નામ જપ મંત્ર કરી શકાય છે. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ આ મંત્ર બોલી શકાય છે, અથવા આપને જે મંત્ર યોગ્ય લાગે તે મંત્રનો જાપ કરી શકાય છે.
એકાદશીનું વ્રત એવું છે કે કોઈ સૂતક હોય, કોઈનું મૃત્યુ થયું હોય, જન્મ થયો હોય, આપણે પૂજા ન કરી શકતા હોય તો પણ એકાદશીનું વ્રત અવશ્ય કરી શકાય છે, કથા સાંભળી શકાય છે. આમ કરવાથી પણ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ ષટતિલા એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિને શ્રીફળ અને પૈસો ધરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. ઘરમાં કુંભ સ્થાપન પણ કરી શકાય છે ભગવાન શ્રી નારાયણ અને લક્ષ્મી દેવીના નામનું. આમ કરવાથી પણ ઘરમાં સુખાકારી રહે છે. આજના દિવસે તલની સાથે શ્રીફળનો ભોગ ભગવાનને લગાવાય છે. ભગવાન શ્રી હરિને પ્રિય આ Shattila Ekadashi છે. આ એકાદશીની આવી રીતે પૂજા કરીએ, ભગવાનનું નામ સ્મરણ ભક્તિ કરીએ તો લાભ અવશ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, તો આપણે સાંભળ્યું એકાદશીનું મુહૂર્ત, પૂજન વિધિ, મહિમા. હવે આપણે સાંભળીએ આ પુણ્ય આપનારી ષટતિલા એકાદશીની વ્રતકથા. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિની જય. એક સમયે દાલભ્ય ઋષિએ પુલસ્ત્ય ઋષિને પૂછ્યું, હે મુનીશ્વર, મનુષ્ય મૃત્યુલોકમાં બ્રહ્મ હત્યા આદિ મહાન પાપ કરે છે અને બીજાના ધનની ચોરી, બીજાની ઉન્નતિ જોઈને ઈર્ષા આદિ કરે છે, તો પણ તેમને નરક પ્રાપ્ત થતું નથી. તેનું શું કારણ છે? તે ન જાણે ક્યું અલ્પ દાન અથવા અલ્પ પરિશ્રમ કરે છે જેનાથી પાપ નષ્ટ થાય છે. આ બધું તમે મને કૃપા કરીને કહો. આ સાંભળીને પુલસ્ત્ય મુનિ બોલ્યા, હે મુને, તમે મને અત્યંત ગંભીર પ્રશ્ન પૂછ્યો છે. તેનાથી સંસારીજનોને ખૂબ જ લાભ થશે. ઇન્દ્ર આદિ દેવ પણ જાણતા નથી આ મહિમાને, પરંતુ હું તમને આ ગુપ્ત ભેદ અવશ્ય જ બતાવું છું. પોષ માસ આવે ત્યારે મનુષ્યોએ સ્નાન આદિથી શુદ્ધ રહેવું જોઈએ અને ઇન્દ્રિયોને વશમાં કરીને તથા કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષા, અભિમાન આદિનું સ્મરણ ન કરવું. તેણે હાથ પગ ધોઈને પુષ્ય નક્ષત્રમાં છાણ, કપાસ, તલ મેળવીને છાણા બનાવવા જોઈએ. એ છાણાથી 108 વાર હવન કરવો અને જો એ દિવસ મૂળ નક્ષત્ર હોય અને દ્વાદશી હોય તો નિયમથી રહેવું. સ્નાન આદિ નિત્યક્રિયાથી શુદ્ધ થઈને ભગવાનનું પૂજન કીર્તન કરવું જોઈએ. એકાદશીના દિવસે વ્રત કરવું અને રાત્રિમાં જાગરણ તથા હવન કરવું જોઈએ. બીજા દિવસે ધૂપ દીપ નૈવેદ્યથી ભગવાનની પૂજા કરવી અને ખીચડીનો ભોગ લગાવવો જોઈએ. આ દિવસે કૃષ્ણ ભગવાનનું પૂજન કરવું જોઈએ. તેમને પેઠા, નારિયેલ, સીતાફળ, સોપારી સહિત અર્ઘ્ય દેવું જોઈએ. પછી તેમની સ્તુતિ કરવી જોઈએ કે હે પ્રભુ, તમે અશરણોને શરણ દેનાર છો, તમે સંસારમાં ડૂબેલાનો ઉદ્ધાર કરનાર છો.
હે પુંડરીકાક્ષ, હે કમલ નેત્રધારી, હે વિશ્વ ભગવાન, હે જગતગુરુ, તમે લક્ષ્મીજી સહિત મારા આ તુચ્છ અર્ઘ્યનો સ્વીકાર કરો. તે પછી બ્રાહ્મણને તલનું દાન કરવું જોઈએ. આ રીતે મનુષ્ય જેટલા તલનું દાન કરે છે તે તેટલા જ સહસ્ત્ર વર્ષ સ્વર્ગમાં નિવાસ કરે છે. તલ સ્નાન, તલનું ઉપટન, તિલોદક, તલનો હવન, તલનું ભોજન, તલનું દાન, આ ષટતિલા કહેવાય છે. એટલે કે 6 પ્રકારે તલનો ઉપયોગ કરવાનો હોય છે. માટે આ એકાદશીને ષટતિલા એકાદશી કહેવાય છે. તેનાથી અનેક પ્રકારના પાપ દૂર થાય છે. એક દિવસ નારદ ઋષિએ ભગવાનને કહ્યું, હે પ્રભુ, તમને નમસ્કાર છે. આ ષટતિલા એકાદશીનું કયું પુણ્ય હોય છે અને એની કઈ કથા છે તે કૃપા કરીને મને કહો. આ સાંભળીને ભક્તવત્સલ પ્રભુએ નારદજીને કહ્યું, હે મુને, હું તમને આંખે જોયેલી સત્ય ઘટના કહું છું, તે ધ્યાનપૂર્વક સાંભળો. પ્રાચીન સમયમાં મૃત્યુલોકમાં એક બ્રાહ્મણી રહેતી હતી. તે સદૈવ આ વ્રત કરતી એકાદશીનું. એક સમયે તે એક માસ સુધી વ્રત કરતી રહી. તેનાથી તેનું શરીર અત્યંત દુર્બળ થઈ ગયું. તે અત્યંત બુદ્ધિમાન હતી, છતાં તેણે ક્યારેય દેવતાઓ અને વ્રતોથી પોતાનું મન અસ્થિર ન કર્યું. આ રીતે મેં વિચાર્યું કે બ્રાહ્મણીએ એ વ્રત આદિથી પોતાનું શરીર શુદ્ધ કરી લીધું છે અને તેને વૈષ્ણવ લોક પણ મળશે, પરંતુ તેણે ક્યારેય અન્ન દાન કર્યું ન હતું, તેથી તેની તૃપ્તિ થવી મુશ્કેલ છે. આવું વિચારીને હું મૃત્યુલોકમાં ગયો અને બ્રાહ્મણી પાસે અન્ન માગ્યું. ત્યારે બ્રાહ્મણી બોલી, હે મહારાજ, તમે અહીં શા માટે આવ્યા છો? ત્યારે મેં કહ્યું, મને ભિક્ષા જોઈએ છે. તેથી તેણે મને એક માટીનો પિંડ આપી દીધો. હું તે લઈને સ્વર્ગમાં પાછો ફર્યો. થોડા સમય વીતતા તે બ્રાહ્મણી પણ શરીર ત્યાગીને સ્વર્ગમાં આવી. મૃત્યુપિંડના પ્રભાવથી તેને એક જગ્યાએ એક આમ્ર વૃક્ષ સહિત ગૃહ મળ્યું, પરંતુ તેને તે ગૃહમાં કોઈ અન્ય વસ્તુ ન મેળવી. તે ગભરાઈને મારી પાસે આવી અને કહેવા લાગી, હે ભગવાન, મેં અનેક વ્રત આદિથી તમારી પૂજા કરી છે, પરંતુ મારું ઘર વસ્તુઓથી રહિત છે, તો તેનું શું કારણ છે? ત્યારે પ્રભુ કહે છે, મેં તે બ્રાહ્મણીને કહ્યું કે તું તારા ઘેરે જા અને દેવ સ્ત્રીઓ તને જોવા આવશે. જ્યારે તું તેમના જોડેથી ષટતિલા એકાદશીનું પુણ્ય અને વિધિ સાંભળી લે ત્યારે જ દરવાજો ખોલજે. ભગવાનના આવા વચન સાંભળીને તે પોતાના ઘેરે ગઈ અને જ્યારે દેવ સ્ત્રીઓ આવી અને દ્વાર ખોલવા લાગી ત્યારે બ્રાહ્મણી બોલી, જો તમે મને જોવા આવી હો તો ષટતિલા એકાદશીનું મહાત્મય કહો.
તેમાંથી એક દેવશ્રી બોલી, સાંભળો, હું તે કહું છું. જ્યારે તેમણે ષટતિલા એકાદશીનું મહાત્મય સંભળાવી દીધું, તેણે દેવશ્રીઓના કહ્યા અનુસાર ષટતિલા વ્રત કર્યું અને તેના પ્રભાવથી તેનું ઘર ધન ધાન્યથી ભરપૂર થઈ ગયું. તેથી મનુષ્યોએ મૂર્ખતા છોડીને ષટતિલા એકાદશીનું વ્રત કરવું જોઈએ. તેથી મનુષ્યોએ પુણ્ય અર્જિત કરવા ભગવાન શ્રી નારાયણનું પૂજન યજન કરીને સાથે આ ષટતિલા એકાદશીના મહાત્મયને સાંભળવું જોઈએ. વ્રત થાય તો કરવું જોઈએ અને પ્રભુનું મંત્ર જપ આદિથી પૂજન કરવું જોઈએ, દાન હોમ હવન કરવું જોઈએ. માત્ર એકાદશીના દિવસે તલનું દાન કરવા માત્રથી પણ જન્મો જન્મના પાપ નષ્ટ થાય છે, આરોગ્યની પ્રાપ્તિ થાય છે. આવા મનુષ્યનું અનર્થ થતું નથી, તેને કોઈ જાતનો શ્રમ પણ રહેતો નથી, તેમાં કોઈ સંશય નથી, કારણ કે વિધિથી કરેલું તલનું દાન સર્વ પાપોનો નાશ કરનાર છે. એવી રીતે ભવિષ્ય પુરાણમાં ષટતિલા નામની પોષવદી એકાદશીનું મહાત્મય કહેલું છે. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિની જય. તો મિત્રો, આપણે સાંભળી પોષ માસના વદપક્ષની ષટતિલા એકાદશીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આ એકાદશીના દિવસે 6 પ્રકારે તલનું દાન કરવાથી ષટતિલા થાય છે. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.